નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના રાજપીપળા નજીક આવેલ શ્રીરામ હેરિટેજ સોસાયટીની વચ્ચેથી પ્રસ્તાવિત નેશનલ હાઈવે નીકળવાનો હોય ઘણા ખરા નવા બનેલા 60 જેટલા બંગલા તોડી પાડવામાં આવશે. એટલું જ નહીં, ઘણા ખરા ખેડૂતોની જમીન પણ આ પ્રોજેક્ટના કારણે પ્રોજેક્ટમાં કપાત જવાની હોય. આ મામલે ફરી એકવાર ખેડૂતો અને સોસાયટીના રહીશો આ પ્રોજેક્ટને સુધારવા અથવા રદ કરવાની માંગ લઈને નર્મદા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં તેમણે અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી પોતાની વાત મૂકી હતી અને ત્યારબાદ મીડિયા સાથે પણ તેમણે વાત કરી છે.
2022માં ભારત સરકાર દ્વારા નેશનલ ઓથોરિટીએ વાપીથી શામળાજી 6 લેન રોડ મંજૂર કર્યો હતો ને એમાં અમે પૂર્ણ સહકાર બી આપેલ હતો. હમણાં અમારી જાણમાં આવ્યું છે અને ન્યૂઝપેપરમાં બી એની એડ હતી કે વ્યારાથી વાપી લગીનો રસ્તો કેન્સલ કરવામાં આવ્યો છે. તો અમારી નર્મદા જિલ્લાના ખેડૂતોની અને રહીશોની અને ઘણા બધી સોસાયટીઓ બી આવેલી છે કે જે આ હાઈવેમાં જાય છે. હવે 90% ટ્રાઇબલ બેલ્ટ એરિયા છે આ, અને અહીં જમીન ખેતી પર જ સૌ નિર્ભર છે. અહીં કોઈ ઇન્ડસ્ટ્રી નથી કે રોજીરોટી મળે, એટલે અમારે તો અહીંયા 90% ટ્રાઇબલ લોકોને ખેતી પર નિર્ભર છે. તો અમારી બી માગણી એવી છે કે જો એ રસ્તો જો કેન્સલ થતો હોય તો નર્મદા જિલ્લામાંથી પસાર થતો આ હાઈવે બી કેન્સલ થાય એવી અમે રજૂઆત કરી છે અને કલેક્ટરશ્રીને એના માટે અમે આજે આવેદનપત્ર આપેલ છે. ઘણા બધા ખેડૂતોની જાય છે. આખો તમે ગણો તો દેવલિયાથી તે ઠેઠ નેત્રંગ લગી ઘણો બધો આખો પટ્ટો જ છે, એની કંઈ ગણતરી છે નહીં, પણ હજારો ખેડૂતોની જમીનો જાય છે.
અમારે આજે NH 56 જે વાપી શામળાજી બને છે, જેની અંદર અમારી ઘણી બધી સોસાયટીઓની વચ્ચેથી રસ્તો પસાર થાય છે. અમે આગળ પણ સરકારશ્રીને અને NH 56ને સહજ સહકાર આપેલો જ હતો, પણ જો અત્યારે આ વાપી અને વ્યારા વચ્ચેનો રસ્તો કેન્સલ થતો હોય તો અહીંયા નાંદોદ માટે શા માટે નહીં? અમારી રજૂઆત કલેક્ટરશ્રીને અને સરકારશ્રીને એવી છે કે જો આ રસ્તો કેન્સલ કરો છો તો જેનાથી ઘણી બધી સોસાયટીઓનું નુકસાન થતું બચે છે. ઘણી સોસાયટી વચ્ચેથી કટ થાય છે. જો એલાઇનમેન્ટ ચેન્જ થાય કાં તો આ રસ્તો જ કેન્સલ થાય તો ઘણા બધા પરિવારને કે જેઓએ કાળી મજૂરી કરી અને પોતાનું મકાન ખરીદેલું છે, ઘણા એવા ખેડૂતો છે કે જે આના પર જ પોતાનું જીવન ગુજારે છે, પોતાના બાળકોને ભણાવે છે અને પોતાનું જીવન ગુજારી રહ્યા છે. તો આ રસ્તાથી આવા ઘણા બધા લોકોને નુકસાન થઈ રહ્યું છે અને આ સરકારશ્રી જો આ રસ્તો કેન્સલ કરે, જેમ વાપી વ્યારાનો થયો છે એવો નાંદોદમાં પણ જો કેન્સલ કરે એવી અમારી રજૂઆત હતી. કલેક્ટરશ્રીને અમે આજે આવેદનપત્ર આપેલું છે. જો અમારી આવી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો અમારે આંદોલન કરવું પડશે.
વર્ષ 2022માં નિર્માણાધીન આ શ્રીરામ હેરિટેજ સોસાયટી વચ્ચેથી નેશનલ હાઈવે કાઢવાના મુદ્દા સામે આ સોસાયટીના મકાન માલિકોએ તંત્ર સામે ઘણી બધી રજૂઆતો કરી હતી, પરંતુ તેમ છતાં સરકારનું આ ડ્રીમ પ્રોજેક્ટ છે તેમ કહી કોઈપણ રજૂઆતને સાંભળવામાં આવી નહોતી અને પોલીસના ભારે બંદોબસ્ત વચ્ચે સર્વે પૂર્ણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ 3 વર્ષ બાદ આ મુદ્દો હવે ફરીથી જીવિત થયો છે. તો આ જ પ્રકારના વધુ અહેવાલ માટે નર્મદા લાઈવ ચેનલ subscribe કરી જોડાયેલા રહેજો.